સુરત સહિત ગુજરાતમાં હાલ કકડતી ઠંડી પડી રહી છે, ત્યારે સુરતમાં લિંબાયત પોલીસ દ્વારા ઘર વિહોણા બાળકો તેમજ પરિવારના સભ્યોને ઠંડી સામે રક્ષણ મળે તે હેતુથી ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેટલાક પરિવાર પાસે ઠંડી સામે રક્ષણ મેળવવા માટે પૂરતા ગરમ કપડાં હોય છે, તેમ છતાં ઘણા પરિવાર દર વર્ષે પોતાના માટે સ્વેટર, જેકેટ તેમજ નવા ગરમ વસ્ત્રો ખરીદતા હોય છે. ત્યારે સમાજમાં ગરીબ વર્ગ તેમજ ફૂટપાથ પર વસવાટ કરતા કેટલાક બાળકો અને વૃદ્ધો પાસે કકડતી ઠંડીમાં રક્ષણ મેળવવા માટે પૂરતા ગરમ કપડાં હોતા નથી અને કુદરતી આ પરિસ્થિતિ સામે ઝઝૂમતા હોય છે. ત્યારે સમાજના વર્ગને પૂરતી મદદ કરવી એ સામાજિક અને પ્રાથમિક ધર્મ માની લિંબાયત પોલીસ દ્વારા ગરમ વસ્ત્રો વિતરિત કરવામાં આવ્યા હતા. Bureau report, Inayat Mansuri, Surat.